આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી આપ સાંભળી રહ્યા છો કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય. સ્વર જયેશ રાવલ, પ્રસ્તુતિ નિશા મોરે. આજે વાત કરશું આપણે ભાલણ અને પ્રેમાનંદને જોડતી કડી એટલે કે કવિ નાકર વિશે. નાકર એ મધ્યકાલીન ગુજરાતી કવિ હતા. તેમના જીવન વિશે જો વાત કરીએ ને તો તેમના લખાણને બાદ કરતા તેમના વિશે બહુ જ ઓછી માહિતી આપણને મળે છે. પહેલાં એવી ભ્રમણા હતી કે તેઓ 17મી સદીમાં થઈ ગયા, પરંતુ તેઓ 16મી સદીમાં થયા છે. તેમનો જન્મ 1550 વડોદરામાં થયો હતો. તેમના પિતાનું નામ વિકાજી. તેઓ દિશાવળ વાણિયા કુળમાં જન્મ્યા હતા અને વડોદરામાં રહેતા હતા. તેમણે ઘણા આખ્યાનો લખ્યા છે. આ આખ્યાનો માણભટ્ટો દ્વારા ગવાતા હતા. જોઈએ કવિ નાકરની રચનાઓ વિશે. તેમણે આમ તો ઘણી બધી પદ્ય રચનાઓ કરી છે, પણ તેમાંથી માત્ર 7 જ પ્રસિદ્ધ થઈ છે. મોટાભાગની તેમની રચનાઓ બ્રાહ્મણ કવિતાઓ પાઠકો દ્વારા ગવાતા આખ્યાન સ્વરૂપે છે. રાજા હરિશ્ચંદ્રના જીવન પર આધારિત હરિશ્ચંદ્ર આખ્યાન, જે વિક્રમ સંવત 1572માં રચાઈ છે. શિવ વિવાહ, ચંદ્રહાસ આખ્યાન, નળાખ્યાન, લવકુશ આખ્યાન, ધ્રુવાખ્યાન, મૃગલી સંવાદ, ભીલડીના 12 માસ, આ બધી તેમની પ્રમુખ રચનાઓ છે. કવિ નાકરનું વિશિષ્ટ પ્રદાન આખ્યાન ક્ષેત્રે છે. તેના પુરોગામી ભાલણની અસર તેના પર જોવા મળે છે અને તેના અનુગામી પ્રેમાનંદ પર તેમના આખ્યાનનો પ્રભાવ જોવા મળે છે. આથી કવિ નાકરને વિદ્વાનો ભાલણ અને પ્રેમાનંદ વચ્ચેની મહત્ત્વની કડી ગણે છે. તેમની કૃતિઓમાં મુખ્યત્વે કરુણ વીર રસનું દર્શન થાય છે. ભાલણની જેમ તેઓ સંસ્કૃતના પંડિત ન હતા, પરંતુ કથા શ્રવણથી પ્રકાંડ પંડિત બન્યા. આખ્યાનો લખીને પોતાના મિત્ર અને વડોદરાના નાગર બ્રાહ્મણ મધુસૂદનને આપી દેતા હતા. મધુસૂદન તે નાટકનો ઉપયોગ શ્રોતાગણ સમક્ષ રજૂ કરી અને રોજીરોટી કમાતા હતા. કવિ નાકરના સાહિત્ય સર્જનની જો વાત કરીએ તો તેમણે નળાખ્યાન, વ્યાધ મૃગલી સંવાદ, ચંદ્રાખ્યાન, હરિશ્ચંદ્રાખ્યાન, ઓખાહરણ, ધ્રુવાખ્યાન, વિરાટ પર્વ, રામાયણ, કર્ણાખ્યાન, લવકુશ આખ્યાન, મોરધ્વજાખ્યાન, સુધન્વાખ્યાન, શિવવિવાહ, મહાભારત, સ્ત્રી પર્વ, વિદુર વિનતી, નાની ભક્તમાળ, ભાગવત દશમ, કરુણ રાજાનું આખ્યાન, કૃષ્ણવિષ્ટિ, અભિમન્યુ આખ્યાન, ભ્રમરગીતા, સુદામા ચરિત્ર, વીરબ્રહ્માખ્યાન, ભવાનીનો છંદ, સોરઠાનો ગરબો, સળગાશા આખ્યાન વગેરે જેવા આખ્યાનો અને કૃતિઓ તેમણે આપી છે. તો આજે આપણે વાત કરી સાહિત્યકાર કવિ નાકર વિશે. હવે જોઈએ થોડાક શબ્દ સમૂહ માટે એક શબ્દ. પાંદડાનો ધીમો અવાજ, પર્ણમર્મર. પાણીના વાસણ મૂકવાની જગ્યા, પાણિયારું. પૂર્વ તરફની દિશા, પ્રાચી. પ્રજાની માલિકીનું કરવું તે, રાષ્ટ્રીયકરણ. પ્રયત્ન કર્યા વિના, અનાયાસ. પ્રયાસથી મેળવી શકાય એવું, યત્ન સાધ્ય. બપોરનું ભોજન, રોંઢો. બારણું બંધ કરવાની કળ, આગળો. ભેંસોનું ટોળું, ખાંડું. ભોજન પછી ડાબે પડખે સૂવું તે, વામકુક્ષી. મધુર ધ્વનિ, કલરવ. મરઘીનું બચ્ચું, પીલું. મરણ પાછળ રોવું કૂટવું તે, કાણ. રાત્રિનું ભોજન, વાળું. લગ્ન કે એવા શુભ પ્રસંગે સ્વજનોને સામે લેવા જાવું તે, સામૈયું. લાંબો સમય ટકી શકે તેવું, ચિરસ્થાયી. લોટને ચાળવાથી નીકળતો ભૂક્કો, થૂલું. વહાણ ચલાવનાર, ખલાસી. વિષ્ણુના પ્રતીક તરીકે પૂજાતો કાળો લીસો ગોળ પથ્થર, શાલિગ્રામ. વેપારીએ રાખેલ વાણોતર, ગુમાસ્તો. શેર કસબામાં ભરાતું બજાર, ગુર્જરી અથવા ગુજરી. સગા સંબંધી જન્મ મરણ વગેરેથી પાળવામાં આવતી આભડછેટ, સૂતક. સવારનો નાસ્તો, શિરામણ. સહેલાઈથી મળી શકે તેવું, સુલભ. સ્પૃહા વિનાનું, નિસ્પૃહ. અણીના વખતે, તાકડે. અવાજની સૃષ્ટિ, ધ્વન્યાલોક, આંખ આગળ ખડું થઈ જાય તેવું, તાદશ. આખા દેશ માટેની ભાષા, રાષ્ટ્રભાષા. કુરાનના વાક્યો, આયાત. કૂવામાંથી પાણી કાઢવાનું ચામડાનું સાધન, કોસ. કોઈ પવિત્ર કે યાત્રાની જગ્યા, તીર્થ. ખરાબ રીતે જાણીતો, નામચીન. ઘઉં વગેરેના ભરડેલા કકડા કે તેની વીની, થૂલી. ચમકની છાંટવાળો આરસપહાણ, સંગેમરમર. ચાલવાનો અવાજ, પગરવ. જગતનું નિયંત્રણ કરનાર, જગત નિયતા. જેની કોઈ સીમા નથી તે, અસીમ. જેની પત્ની મૃત્યુ પામી છે તે, વિધુર. જેની બુદ્ધિ સ્થિર છે તે, સ્થિતપ્રજ્ઞ. જ્ઞાનરૂપી નેત્રવાળી વ્યક્તિ, પ્રજ્ઞાચક્ષુ. ડાબે હાથે બાણ ફેંકી શકે તેવો, સવ્યસાચી. તત્વને જાણકાર, તત્વજ્ઞ. ધર્મમાં અંધ હોવું, ધર્માંધ. ધીરધારનો ધંધો કરનાર, શરાફ. નદીની કાંકરાવાળી જાડી રેતી, વેકરો. પગ વડે કરવામાં આવતો પ્રહાર, પદાઘાત. પગે ચાલવાનો કાચો રસ્તો, પગદંડી. પરાધીન હોવાનો અભાવ, ઓશિયાળું. પશુ પંખીની ભાષા સમજવાની વિદ્યા, કાગવિદ્યા. બેચેની ભરી શાંતિ, સન્નાટો. ભંડાર તરીકે વપરાતો ભાગ, ગજાર. માથે પહેરવાનું વસ્ત્ર, શિરપાગ. માથે બાંધવાનો છોગાવાળો સાફો, શિરપેચ. મૂળમાં હોય એના જેવી જ કૃતિ, પ્રતિકૃતિ. મોહ પમાડનાર શ્રીકૃષ્ણ, મોહન. તો આ હતા કેટલાક શબ્દ સમૂહ માટે એક શબ્દ. ગુજરાતી સાહિત્યમાં આપ સાહિત્યકારોની સાથે સાથે થોડુંક વ્યાકરણ પણ શીખશો. આપને મૂંઝવતા પ્રશ્નો હોય તો આપ આકાશવાણીના વોટ્સઅપ નંબર 94264 21254, 9426421254 પર વોઇસ મેસેજ અથવા ટેક્સ્ટ મેસેજ કરી અને જણાવી શકો છો. આપને આ કાર્યક્રમ કેવો લાગ્યો એ પણ આપ અમને જરૂરથી જણાવશો.
આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય. સ્વર જયેશ રાવલ, કાર્યક્રમ પ્રસ્તુતિ નિશા મોરે.